તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને આજે છે ને મારા ભાભી છે ને એમનો બર્થડે છે, એટલે અમે મમ્મી ઘરે આવ્યા છે. તો ભાભી, હેપી બર્થડે.
Thank you.
કેટલા વર્ષના થાય ભાભી?
35 વર્ષ.
35મું વર્ષ બેસી ગયું ભાભી, પણ ભાભી જો 35 વર્ષના લાગતા જ નહીં, નાના નાના જ લાગે છે હજુ તો. નહીં, સ્કૂલમાં ભણતા હોય દેખાયા તો પેલા વેસ્ટર્ન કપડાં પહેરે ને તો એવું જ લાગે કે પેલા કોલેજમાં જતા ના હોય એવું લાગે. તો બોલો હેડો, શું પ્રોગ્રામ છે આજનો?
આજે પાણીપુરીનો પ્રોગ્રામ રાખ્યો છે.
સાંજે એમ?
હમ.
સાંજે પાણીપુરીનો પ્રોગ્રામ રાખ્યો છે એમ. મમ્મી, શું વિચારું છું, બોલ.
હું એમ કઉ છું કે મેં તને કહેલું કે તાર ભાભીના બર્થડે વખત આપણે.
હા. હા. હા, મને યાદ છે, યાદ છે. હા, એ સરપ્રાઈઝ તમારા માટે એક સરપ્રાઈઝ પ્લાન કરેલો અમે ખાસા વખતથી, નહીં મમ્મી?
હા હા હા, મેં કેટલા ટાઈમથી હું એમ કહેતી હતી કે મારા નિશાનો બર્થડે આવે ને.
તો તો 35મા બર્થડે પર છે ને મારા ભાભીને સ્પેશિયલ એક ગિફ્ટ મળવાની છે, એ એમને ખબર નહીં. તો એ ભાભી વિચારતા હશે કે શું છે એમને.
હા.
તો થોડીક વાર પછી આપણે મમ્મી આપશે જ તમને ગિફ્ટ, નહીં મમ્મી?
હમ.
હવે ભાભી એ વિચારતી હશે કે શું લાયા છે, શું હશે એમ, હે ને?
આપવાની.
હા, વિચારું છું કે મમ્મી શું લાયા.
મેં તો તમને લોકોને રાખ્યા છે ને એ રીતના જ રાખું છું તાર ભાભીને,
હા, મને ખબર છે. અને એવું જ રાખવું પડે.
છોકરીની જેમ જ.
છોકરીઓ કરતાં વધારે વહુઓને રાખવું જોઈએ, કેમ કે છોકરીઓ તો પછી આ વહુ પેલી કરશે, છોકરીઓ પછી આવશે, ફોન કરશે તારે કે ચલાવડા આવું થયું તો આવા. એના કરતાં ભાભીને વધારે રાખવું આગળ પડે. જો ભાભી હોય એમને જ વધારે રખાય, છોકરીઓને ઓછું રખાય. મમ્મી, તારી વાત સાચી વાત છે. હા,
છોકરીઓ નહીં રાખવાની, પણ આજે
છોકરીઓને રાખવાની પણ એનાથી વધારે વહુને રાખવાની.
ના, બે છોકરીઓ છે ને મારી.
પણ મારી મમ્મી નથી ને, એટલે મારી મમ્મી સાસુ કરતા પણ વધારે મમ્મી છે એવું જ રાખું છું હું તો. અને મારી મમ્મી જે છે જ મમ્મી.
હા. હા, તો આપણે છે ને ભાભીના મમ્મી છે નહીં અને પપ્પા બી 2 વર્ષ પહેલાં જ એટેક આવ્યું તેમાં દેવલોક હા આલ્યો છે.
હા, એટલે પછી મમ્મી જેટલો પ્યાર મને આલ્યો છે.
હા, સાચી વાત છે. અને અમે પણ છે ને મારા મમ્મી અમને આપે ને એના કરતાં વધારે અમે એમ કહીએ કે તું અમને નહીં, ભાભીને આપે એમ, કેમ કે પહેલો હક એમનો બને, પહેલો હક તો એમનો જ બને. છોકરીઓને બી આપે, મમ્મી આપે, ભાઈ આપે છે, ભાઈ ભાભી મમ્મી બધા સારા જ છે અને આપે છે, માગ્યા વગર આપે છે. પણ મારા ભાગનું તો એમ જ કહું છું કે ભાભીને આપો. ની ભાભી, એક જ ડાયલોગ હોય ને મમ્મી, એક જ ડાયલોગ હોય. કેમ કે ભગવાને આપણાને આપણા ઘરે ઘણું બધું આપ્યું છે, તો પછી બહુ લાલચ કરાય ના, જ લેવા જેવું લઈએ પણ બધું પછી બધી લાલચ ના કરાય, લાલચુડું ના બની જવાય નહીં.
નિશાન પણ આટલા વર્ષોથી પણ નિશાન કોઈ દિવસ એવું લાગ્યું નહીં હે.
ના ના ના.
મમ્મી તો તઈને તઈને સમાન જ રાખે છે.
એની મમ્મી થી પણ ઉપલબ્ધ પ્રેમ મેં એને આલ્યો છે, પૂછી જો પણ.
હા. તો
હા,
હે નિશાન, સાચી વાત કે ખોટી વાત છે?
તો અમારી મમ્મી છે ને ત્રણે ત્રણ અમને સરખું જ રાખે છે.
સરખું જ રાખો.
પણ જે મારા ભાગનું છે એ તો હું એને આપી જ દઉં છું. મારી બેન બી નહીં લેતી નહીં,
હા
મોટી નહીં લેતી.
હા, અર્પિતા બેન બી નહીં લેતી. અને અમારા ભાભીને છે ને કોઈ દિવસ એવું નહીં લાગ્યું કે નડંદો છે, કેમ કે અમે નડંદો જેવું કર્યું નહીં ની હે ને, અમે જબરી નડંદો નહીં.
હા, બેનો જેવું જ છે. મોટી બેન નાની બેન હોય ને એવી રીતે રહીએ અમે લોકો.
હા, તો ભાભી છે ને એમના પિયર બી નહીં જતા, બોલો. વર્ષમાં એક જ વખત ખાલી રાખડી બાંધવા માટે જાય છે.
યાદ જ નહીં લાવવા દેતા તો.
શું ભાભી?
પિયર છે એવું યાદ જ નહીં આવવા દેતા તો પછી.
તો ભાભીના મોટા બેન છે ને એમ કે તને તાર તો સારું છે યાર, તું તો અમને યાદ નહીં કરતી કશું નહીં, તાર સાસરીમાં એટલું બધું સારું છે તો તું યાદ જ નહીં કરતી અમને એમ.
હા
અને આજ દિન સુધી અમે છોકરીઓ પણ આવીએ છીએ તો કોઈ દિવસ ખટપટ કરી નહીં ભાભીના. નહીં ભાભી?
હા.
તારે સારું તો હવે થોડુંક આમ એવું જ જોઈએ.
એવું જ હોવું જોઈએ. બરોબર. અમે બધાને એમ જ કહીએ છીએ કે બધાના ઘરે જે સાસુ હોય એ સાસુઓને બધાને કહીએ છીએ કે આપણી દીકરી બીજાના ઘરે જાય છે તો આપણે ઘેર બીજાની દીકરી આવે છે તો આપણે દીકરીની રીતે જ આપણે રાખવાનું હોય, આપણી છોકરી સમજવાની હોય.
હા. હમ હમ તો હમ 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 તો ભાઈ ચલો, સાસરીમાં એકલો મારે એવું નહીં કે ચલો હેડો શાંતિ છે, પણ પિયરમાં બી છે. જો તમે આજે પિયરનો બ્લોગ જોઈ લીધો અમારો નહીં? હા, તો સાસરી જેવું પિયરમાંથી જ છોકરી જો શીખીને આવે, એટલે મમ્મીએ શીખવાડ્યું છે જે એવું. એટલે અમે 10 જણ જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ, અમે 3 ભાઈઓ છે, પણ અમારે અત્યાર સુધી કોઈ દિવસ ખટપટ થઈ નહીં, મમ્મી સુધી ફરિયાદ આવી નહીં સાસરીમાંથી. નહીં મમ્મી?
ના ભાઈ, કોઈ દિવસે નહીં, કોઈ દિવસ નહીં.
હે? હા
આજે 12 વર્ષ થયા.
હા, કોઈ દિવસ નહીં.
નહીં.
ઉપરથી બે આવી રીતના સવારથી સાંજ લગીને આવું ને એટલે તૈયારીમાં ફોન આવી જાય કે હિરલ તું કેટલા વાગે આવવાની છું? નહીં તારા મમ્મીનો ફોન આવી જ જાય નહીં મમ્મી?
હા,
મારા સાસુનો ફોન આવી જ જાય કે હિરલ તું કેટલા વાગે આવવાની છું? હારા સારું તા ચલો, હવે ભાભીને સરપ્રાઈઝ સાંજે મળશે તે જોઈશું કે શું છે. ભાભી જોશે, અમે તો જોયેલું જ છે, કેમ કે હું જાતે જ લેવા ગયેલી એટલે મને ખબર છે. એટલે સાંજે ખબર પડશે. અને અમારા અર્પિતાબેન સ્કૂલ ગયા છે એટલે અર્પિતાબેન આવ્યા નથી નહીં હજુ, એટલે અર્પિતાબેન ને દીવ આવશે.
એને ટ્યુશન ચાલુ હશે એટલે
હા, હવે આવશે એટલે ટ્યુશન એમને થોડુંક ટ્યુશન, હા, એટલે ટ્યુશન પતશે એટલે આવી જશે એ.
સ્કૂલથી આવીને ટ્યુશનો કરાવે ને એટલે.
તો મમ્મીને ઘેર આવ્યા છે તો પાણીપુરી બનાવવાનો પ્રોગ્રામ છે, તો અમે પાણીપુરી બનાવવા જો અમારા ભાઈને બેસાડ્યા પાણીપુરીનું પાણી બનાવવા માટે, કેમ કે આજે તો તું બનાવું ને તો જ અમે ખાઈએ. હે સુજલ? બિચારો જોબ પરથી થાક્યો પાક્યો આવ્યો અને બેસાડી દીધો છે પાણી બનાવવા માટે. ખબર નહીં આ મસાલો કયો, ખબર નહીં વાપરે છે ને તો કહેતો જ નહીં કે શું નાખે છે.
ને અલા.
એ બધું ના કહેવાય, કયો મસાલો.
ના કહેવાય હે ભાભી? કયો મસાલો નાખે છે?
ના કહેવાય એમ કે છે.
હારું, અમને કહેતો જ નહીં કે કયો મસાલો, કેમ કે પાણીપુરીનું પાણી હવે બનાવે છે ને એવું અમારાથી બનતું જ નહીં. અને મસાલો ખબર નહીં એવું કઈથી લાવે છે ને શું કરે છે ખબર નહીં. એનો કંઈક ટેસ્ટ જ કંઈક અલગ હોય ને ભાભી? અમારે કોઈનાથી થાય આવું?
ના, સુજલ બનાવે તો બહુ મસ્ત
કોઈનાથી બનતું નહીં. પાણી બનાવવા બેસી ગયો છે. જો આ પેસ્ટ બી રેડી કરી દીધી છે, મસાલો છે અને લીંબુ, બસ આટલું જ નાખશે તો બી એટલો સરસ ટેસ્ટ આવે છે. અને જે અમે બધું કેટલું બધું નાખીએ તો બી નહીં આવતો એવો ટેસ્ટ. નહીં, એટલો જ મસાલો નાખી દીધો. હે, એક દિવસ આ કેમેરો એ ગાડી ગોઠવું, કયો મસાલો બનાવે છે. સ્પેશિયલ મસાલો નાખી દીધો, પણ કહેતો જ નહીં કે કયો મસાલો છે.
ચમચા ચમચા.
શું નાખ્યું?
ધાણા જીરું.
ધાણા જીરું એમ. અને અર્પિતા બેન આવી ગયા સ્કૂલથી? હે,
હમ.
તમારા અર્પિતા બેનને હું કહું છું કે યુટ્યુબ ચેનલ એક બનાવો, કેમ કે આર્ટનું એટલું મસ્ત કામ કરે છે, પણ બનાવતી જ નહીં. બોલો, બહુ મસ્ત ઇન્સ્ટાગ્રામ છે. તો ઇન્સ્ટાગ્રામની તારી કઈ છે આઈડી? નામ શું છે?
જો ચકુ.
બોલો. હા, પેસ્ટ નાખી એમ. જો એનો પાણીનો ટેસ્ટ છે ને, અત્યારે આમ સ્મેલ કેટલી સરસ આવે છે નહીં ભાભી? અને અમે તો ખબર નહીં શું કરે છે, મને ખબર નહીં પડતી, મારા ભાઈ કહેતો જ નહીં.
ટેસ્ટ મસ્ત, કલર બી મસ્ત પકડાય હે પાણી.
હા, કલર બી સરસ પકડાય પાણીનો, જો આ છે ને, જે અમારાથી થતું જ નહીં. જોવા એનો કલર જોવા છે ને.
મીઠું.
તો બિચારો સવારનો ગયેલો. હા, લો ચાખવારું આવે છે. બહુ જ મસ્ત બન્યું છે. હા, પાણી બહુ જ સરસ છે. બહુ જ સરસ છે. નહીં ભાભી, આ શું નંખે છે? મને કહો, મસાલો કયો નંખે છે?
એ તો મને નહીં ખબર કઈ મસાલો નાખે.
જાતે એની જાતે લાવે છે હવે, હોય ને?
હા.
શું કયા કઈથી લઈ આવું છું તું બોલ?
આ તો બધું ચાર પાંચ વસ્તુ ભેગું કરીને નાખેલું.
એવું છે? એટલે મારા આવતા પેલા મેં ઉપર ગયેલા ધાબામાં, તો સુધી તે બનાવી દીધું એમ.
બિચારો જોબ પરથી સવારનો ગયેલો, થાક્યો પાક્યો આવ્યો અને અમે બેસાડી દીધો પાણી બનાવવા. આજે તો મેં કીધું તું બનાવું તો જ અમે ખાઈએ, નહીં? પાણીનું રૂપ રંગ તો જો, હા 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 હા, બહુ મસ્ત. લા લા લા, ચાખા બર્થડે ગર્લ તો ચખાડો, બર્થડે ગર્લ.
જોરદાર બની છે પાણી.
મસ્ત બન્યું છે તારા. હા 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 હા, એવડાલવા જેવો છે.
તારે ચાખું છે પાણી?
હા, તાર ચાખું જ પાણીપુરીનું પાણી હે?
તારે પાણી ચાખું છે? પાણી પૂરી તારે ખાવાની? પાણી પૂરી ખાવાની છે? પપ્પી કરો ચલો, મામા પપ્પી કરો ચલો, મામા પપ્પી કરો ચલો, મામા પપ્પી કરો ને બેટા.
એવું. હા, એવું છે. કોનો ફોન આવ્યો છે?
લાય બેટા,
દીવબેન કઈ ગાડી હતા આવડા?
ઓય ચાખું
હું સ્કૂલે ગઈ હતી, પછી
લાય લાવી મોબાઈલ
એવું,
ઘરે ગઈ હતી આઈ.
મોકલે મારો.
એટલે બર્થડે વિશ કરવા માટે આયા એમ તમે?
હા, હવે જઈશ ને.
ટ્યુશન જવાનું નહીં?
બોલ.
Happy birthday to thank you.
complete છે બધું.
તો બા છે ને મમ્મી માટે, મામી માટે સરપ્રાઈઝ લાયા છે એક ગિફ્ટ.
વાવ, lucky છે મામી.
યા, તને તો જાને ખબર જ નહીં એમ, હે ને? નહીં અર્પિતા, એને ખબર ના હોય એમ,
પણ આપણે એમને સરપ્રાઈઝ તો નહીં, પણ એમને તો નહીં ખબર ને, એમના માટે તો સસ્પેન્સ રાખવું પડશે ને.
એમને નહીં ખબર. હા, તો પૂરીનું બધું રેડી થઈ ગયું છે, મસાલો રેડી થઈ ગયો, ઠંડો મસાલો બનાવ્યો છે ભાભીએ, અને પાણી. અને જો આ બધા ગોઠવાઈ ગયા છે. તો આ છોકરાઓ તો ખબર નહીં ખાવું જ નહીં કે શું.
સુજલ,
દીવ ટ્યુશન ગઈ ને અર્પિતા?
ચલો બેટા.
દી ટ્યુશન ગઈ.
હવે જો આ જમવા બેસી જઈએ છે હવે. અને આમાં બર્થડે ગર્લ છે ને પાણીપુરી. શું ભાભી, કેટલા પ્રોગ્રામ બદલ્યા બોલા પછી છે?
ભાજી પાવ કર્યો વિચાર્યું,
કોને ખાવાનું છે?
હા, પછી
પછી છેલ્લે સુજલ આઈને કે પાણીપુરી જેવું કર્યું.
હા, તો અર્પિતા તો બે ત્રણ વસ્તુ ગોઠવેલી, એ કેન્સલ થઈ થઈને પાણીપુરી આવી ગઈ બોલ છેલ્લે.
બધાને પાણીપુરી વધારે,
તારા
કેમ કે
હવે ચાલુ કર.
બધા પાણીપુરી ખાવા ગોઠવાઈ ગયા, અનલિમિટેડ પાણીપુરી ખાવાની નહીં સુજા? અનલિમિટેડ નહીં, અનલિમિટેડ, જેટલી ખાવી હોય એટલી છૂટ. શું તું રહી? અલે, એ રહી ગયેલી લે, તું રહી ગયેલી. તને પાણીપુરી ભાવે? હે?
ભાવે
તારે પાણીપુરી બહુ ભાવે કે ને?
કેવી લાગે?
કેવી લાગે એમ કે છે મામી, શું કે છે, કેવી લાગે?
કેવી લાગે?
મસ્ત મસ્ત. પેલા મામાને તો ક્યાં, મામા મસ્ત લાગી કે રાહુ, મામાને તો ક્યાં મસ્ત લાગી કે ને?
શાંતિ બેટા, પાણી બોટલ ખાવાની એના પર
તમારા સુભુને એટલી બધી ઉધરસ થઈ ગઈ છે ને કે અમારા ભાભીનો કેક અમારે કેન્સલ કરાવવો પડ્યો. નહીં નહીં ભાભી, નહીં તો રડી નહીં ખાત તો ખરો જ એવો એ કેક
એક ઘરે તો હોય તો કઈ દે.
તારા. તો ચલો જમી લે, હવે ખાઈ લઈએ, પાણીપુરીની મજા લઈ લઈએ.
ચોકલેટ લાવી મોટી મોટી ચોકલેટ ખાઈ ગઈ.
નહીં તો ભાભી, બધું પતી ગયું.
હા.
તો હવે સરપ્રાઈઝ શું છે એ જાણવું છે કે નહીં જાણવું?
જાણવું છે.
હે?
જાણવું છે.
હે સુજલ, હવે કહી દઈએ?
કાયદા કાયદા શું છે?
હે અર્પિતા, કહી દઈએ ને હવે?
ના કહેવાય તારે.
ના ના, હવે કહી દેવા દે બિચારીને. જો એમ 9:15 થઈ ગયા તઈ સુધી મને પૂછ્યું, શું લાયા છો, શું લાયા, શું લાયા? તો હવે કહી દઈએ. તો ચાલો હેડો, આંખો બંધ કરી દે હેડો. નિશાબેનની સરપ્રાઈઝ એ સરપ્રાઈઝ. નિશાબેનને સરપ્રાઈઝ બહુ મોટું મળવાનું છે. દીવો તઈ મૂકેલું જ બેટા.
હા.
મામાના ખોલ હેડ. પહેલા આપણા સબસ્ક્રાઈબરોને બતાવી દઈએ.
ઓહો હો હો.
તો ભાભી, આખો ખોલો હેડો. જો શું લાયેલા જો તમારા માટે. ગમ્યું?
હા, વાવ, મસ્ત છે.
હે? મસ્ત છે તારા. તો હવે હેડો, પહેરાવો તો ખરા. આવું કેવું, ગિફ્ટ આલી તો ખરી, પણ પહેરાવાની નહીં.
પહેરવાનું જાતે જાતે પહેરવાનું હોય.
હે મમ્મી, શું કેવું મમ્મી?
બતાવો, તમે પહેરાવો, બતાવો. જાતે પહેરો દે.
હા, દીવ અપી હેડા, મંગળસૂત્ર પહેરો, તાલીઓ પાડજો.
લગન.
હા, આજે 35મી બર્થડે દિવસે ગિફ્ટ મળી છે મંગળસૂત્રની ની મમ્મી? હે તારા તાલીઓ પાડો, શું પાડતો ખરા. હા હા, મસ્ત લાગ્યું. હા, તો બોલો અનિશાબેન, કેવી લાગી ગિફ્ટ તમને?
કોની આપી ગિફ્ટ એ તો કહો, કોની ગિફ્ટ, કોની તરફથી ગિફ્ટ છે?
તો મમ્મી અને સુજલ બે આલી, બંને જણે આલી. નહીં મમ્મી, હે ને?
વાટકી ગવાય છે.
આમાં નિશા કોઈ દિવસ માગતી નહીં, પણ આજે માગ્યા વગર મળી ગયું નહીં અર્પિતા? હે ને? માગ્યું કોઈ દિવસ? માગ્યા વગર મળી ગયું. અમને ખબર હતી કે હા, નિશાબેનને શોર્ટ મંગળસૂત્ર જોઈએ છે, તમે લઈ લીધું.
મારા નિશાનું આજે 35મું વર્ષ બેઠું છે, એટલે મારા સુજલ ને અમે બે જણ થઈને, એની મમ્મી ને સુજલ બે જણ થઈને અમે એને મંગળસૂત્ર એની યાદગાર માટે અમે એને મંગળસૂત્ર આપ્યું છે.
હા, ગિફ્ટમાં યાદગીરી રે ને, યાદગીરી રે.
ગિફ્ટમાં યાદગીરી રહે ને, એટલા માટે યાદગીરી રહે.
તારા અને
અને એને શર્ટમાં જોઈતું હતું, એટલે પછી અમે એને ખબર પણ નથી પડવા દીધી કે અમે લાયા છે કે શું લાયા છે.
તમે સરપ્રાઈઝ રાખી હતી.
હા.
નિશાને જોઈતું હતું, એને બે ત્રણ વખત કીધું, પણ સમય આલે તો આમ યાદ રહે. અમુક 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 દિવસોમાં આપણે બર્થડે છે, એનિવર્સરી છે, એવું કંઈ ખારા પ્રસંગ હોય ને આપીએ તો કંઈક યાદગીરી રહે.
એન્ડ સ્પેશિયલી મામા લોકોને એ ફાયદો થયો કે મામીનો બર્થડે આવતો.
હા, બરાબર, મુદ્દાની વાત કીધી. અને એક ટાઈમે લેવાનું થયું અને લીધું છે. હે શુભુ, હવે ત્યાં તાર મમ્મી માટે શું લીધું છે બોલ હેડ. હમ હે, તો મમ્મી તો કશું નહીં જોઈતું, મમ્મીને તો એટલું જ જોઈએ છે કે મારે શુભુ સારું ભણે, બસ એટલું ખાલી મમ્મીને જ પેલું શું કે પ્રોમિસ કરો કે સારું ભણીશ મમ્મી હું એમ.
કર પ્રોમિસ કર બેટા.
હે, તો આજે મમ્મી પ્રોમિસ કરો, ચલો હેડો સિમ્પલ, કોઈ બીજું કોઈ ગિફ્ટ નહીં જોઈતું તાર મમ્મીના.
એવું સિમ્પલ પ્રોમિસ નહીં, પ્રોમિસ આપવું પડશે.
હમ.
ઊભો થઈને કે મમ્મી આ કે આ બાજુ ઊભો
કરીશ કે
પ્રોમિસ આપવું પડશે આવે પ્રોમિસ.
થઈને.
<laughs> હેલા.
પ્રોમિસ આપ.
સારું ભણીશ અને સારા પર્સન્ટેજ લાવીશ.
તાર મમ્મીને બસ એક જ ડ્રીમ છે, અમારું શુભુ સારું ભણે, તો મમ્મીને એક જ ડ્રીમ પૂરું કરો, મમ્મીની હાથની ગિફ્ટ એ પ્રોમિસ કર દે હેડો મમ્મીને.
ચલો ચલો, અમે જોડે તમે મામી, તમે એને પ્રોમિસ માંગો પહેલા હાથ
ઊભો થઈને બોલ.
તારા
આપો.
કરશે.
સિરિયસલી
તો શુભુ છે ને એની મમ્મી પ્રોમિસ કરે છે કે સારું ભણીશ અને સારી લાઈને હું જઈશ નહીં, હે ને શુભુ?
શું કરવાનું બેટા તારે?
એ તો એના માટે સિક્રેટ છે.
શું બનવાનું બેટા તારા? એ તો એની ઈચ્છા પ્રમાણે આગળ. હા, પણ મને ખબર છે કે મારા ભાભીને સૌથી વધારે ટેન્શન એનું ભણતરનું છે, અને એવું નહીં, હોશિયાર છે એટલે ટેન્શન તો હોય કે ભાઈ હેડો છોકરું સારી લાઈન ઉપર જાય, અને એની માટે એ છે ને હાફડી ફાફડી જ ફરતી હોય એની પાછળ.
એ કોઈને કહેવાનું.
અને મારા એકના એક લોક લાડીલા છે એટલે ચિંતા વધારે રહ્યા નહીં. અને દીવબેન તમે
શું હું શું?
હવે તમે તમારી મમ્મીનું ડ્રીમ પૂરું કરશો?
હા, તો કરવાનું જ ને, કેમ નહીં?
તેની તૈયારીઓ 10મા ધોરણનું બોર્ડ.
કમ્પ્લીટ ચાલે.
તો તમારે 10મા ધોરણની કંકોત્રીઓ લખાણી ચાલુ નહીં થઈ તમારી? હે?
હા.
તારે અમારી વાતો તો ખૂટવાની નહીં, કશું નહીં. અને આજે અમારા નિશાબેન તો ખુશ ખુશ થઈ ગયા છે, જો આ હા હા હા, શું કેટલું આવે છે જો. તો ચાલો, આજનો બ્લોગ, અમારો બ્લોગનો બી એન્ડ લઈએ. તો આજનો બ્લોગ અમારો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો. બાય.